आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
આતંકવાદી હુમલાના વિરોધમાં ધોળકાના બજારો સજ્જડ બંધ રહ્યા. હુમલાખોરોને દાખલારૂપ સજા કરવા વેપારીઓની માંગણી. ધોળકામાં તારીખ 28 જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ આડેધડ ફાયરિંગ કરી 25થી વધુ નિર્દોષ પ્રવાસીઓની હત્યા કરી નાખી હતી. તેના વિરોધમાં સોમવારે ધોળકા વેપારી એસોસિએશન દ્વારા ધોળકા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ બંધના એલાનને ધોળકા ઈદે મિલાદ જુલુસ કમિટીએ પણ ટેકો આપ્યો હતો. આજે સવારથી જ ધોળકાના મેઇન બજાર ગણાતા ટાવર બજાર, દાણા બજાર, કંસારા બજાર, ચોકસી બજાર, મોચી બજાર, કાથી બજાર, દોશી હાટ, લકી ચોક, જામપીઠ બજાર, જૂની શાક માર્કેટ, અલકા રોડ, મલાવ રોડ, જૂના બસ સ્ટેશન રોડ, દરગાહ બજાર, કલીકુંડ વિસ્તાર, પાર્શ્વનાથ સર્કલ, બલાસ ચોકડી, મેના બજાર, મેનાબેન ટાવર, ચાર રસ્તા, મઘિયા, મીઠી ફોઈ, પુલેન સર્કલ, ખારાકુવા સહિતના તમામ વિસ્તારોમાં હિન્દુ મુસ્લિમ વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને સજ્જડ બંધ પાડ્યો હતો અને કાશ્મીરમાં આતંકવાદી ઘટનામાં શહીદ થયેલા પ્રવાસીઓને વેપારીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હુમલાખોરોને દાખલારૂપ સજા કરવાની માંગણી કરી હતી. Reporter Sahdev Beldar, India TV live.
કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો તેના અનુસંધાનમાં આજ રોજ ધોળકા સમસ્ત હિન્દુ મુસ્લિમ વેપારી એસોસિએશને બંધનું એલાન આપ્યું હતું અને તેને સંપૂર્ણ બંધ રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને તેને દરેક વેપારીઓ અને દરેક વ્યક્તિએ એમાં સાથ અને સહકાર આપ્યો છે અને જે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।